ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? મજામાં ને? મજામાં જ હશો. મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો આજે જ આવી છીએ અમે મારા મમ્મીના ઘરે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ મારો પહેલો વ્લોગ છે, તો સપોર્ટ કરજો. હવે અમે પહોંચી ગયા સેવી અને નાસ્તો કરવા માંડ્યા છે. આ ઉખડ્યું છે, નાસ્તો દાબ બાદ મળ્યું હે. હવે હું મારા મમ્મીના ઘરે પહોંચી જઈ છું અને મેં કપડાં પણ બદલાવી નાખ્યા છે અને આ મારા મમ્મીનું ઘર છે. અને આ મારી બેન છે. અને હું મારા મમ્મીની ભેંસું બતાવું. મારા મમ્મીને ચાર ભેંસું છે. બહુ મોટી ભેંસ છે. પછી એક આ ભેંસ છે, પછી એક પણે રહી, એક પણે રહી, ચાર ભેંસું છે. હાય. સવારે અમે મારા સાસરેથી નીકળ્યા હતા. પછી અહીંયા એક જગ્યાએ માનતા વાપરતા હતા, ત્યાં જમવા ગયા બપોરે. પછી અને અત્યારે અમે અહીં ઘરે પહોંચ્યા અને હવે હું 2 દિવસ રોકાવાની છું અને તમને અહીંયાની વાડી બતાવું કેવી છે. ચાલો. એ અમારી ફરતી વાડી. આ પડું રહ્યું એ અમારું છે, આ ઘઉં અમારા છે અને એક પડું અહીંયા છે. આ રહ્યું એ અમારું પડું છે. બે પડામાં જીરું જ છે, એકમાં ઘઉં છે. હું પછી તમને બતાવીશ. તો હમણે હું તમને મારી વાડી બતાવીશ. હવે અમે બધા જઈએ છીએ જીરામાં આંટો મારવા. આંટો મારવામાં તો કોઈને કાંઈ આવડતું નથી, પણ તોય હાલ્યા જાવી. નનુ, તને કાંઈ આવડે છે આંટો મારતા?
કોઈ કઈ નીંદાવ રહ્યું તું? હા.
મારા દાદાનું જીરું કેવું છે કોમેન્ટ કરજો. ઘાટું?
એમ થાય કેવું છે?
હાસુ?
હાલો, અમારું જીરું જોવો બધાય.
એ મારા ગોલ ફૂલ.
અમારે આ કિરણ દીદીના લગ્નમાં એને જોતા હતા પણ નો મળ્યા.
ત્યારે થયા જ નહીં. અમારા મેરેજમાં હવે નકરા જ થયા છે.
લોસ ગયો, લોસ.
એન્ડ આ છે અમારો કૂવો અને આ અમારું જીરું.
કેવું છે?
<laughs> જરાક કોમેન્ટ કરજો કેટલાક મણ થશે વીઘે અને કેવું છે.
હવે પાળી હાલો હો.
પાડોશીનું જીરું તેને વરિયાળી હોતન આવી ગઈ છે અને કંઈક કંઈક વીયું ગયું છે. તો હવે સાંજ પડી ગઈ છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ અને આજે અમારી બેન બાજરાની રોટલી કરે. દાય હું હતી ને ત્યાં સુધી કરતી જ નથી, હવે દરરોજ કરવા મણી છે. આમાં ગેસ ઉપર તો રોટલી કરે છે બાજરાની. રોટલી થઈ ગઈ છે, નન્નુ હાથ ધોવે છે. એને બહુ બળ પડે છે રોટલી કરતા. થોડીક થઈ ગઈ છે તો એમ કે છે થઈ ગઈ હવે. એને શરમ થાય છે બ્લોગમાં આવતા. અને અહીંયા વટાણા ફોલે છે શાક બનાવવા માટે. જમવાનું હવે થઈ ગયું છે સાંજનું. બાજરાના રોટલા, વટાણાનું શાક, આ મરચાં, આ છાશ. તો અમે હવે જમી લીધું છે અને આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોમેન્ટમાં કહેજો કે તમને મારો પહેલો વ્લોગ ગમ્યો કે નહીં. Bye, good night.